અનિયા વાઇબ્રન્ટ ગલગોટા વચ્ચે ઘૂંટણીએ પડી હતી. તેના હાથ નરમાશથી માટીની સંભાળ રાખતા હતા. તેનું હૃદય ભારે લાગતું હતું, તેની આસપાસના તેજસ્વી સમુદાય બગીચાથી તદ્દન વિપરીત. તેણે રોહન વિશે વિચાર્યું, જે ક્યારેક આકર્ષક અને દયાળુ હતો, પરંતુ ઘણીવાર દૂર અને અનિશ્ચિત હતો. તે તેની સાથે યોજનાઓ બનાવતો, પછી છેલ્લી ઘડીએ રદ કરતો, જેનાથી તેણી નાની અને બિનમહત્વપૂર્ણ અનુભવતી હતી. શું તે ખરેખર મારી કાળજી રાખે છે? અનિયા વારંવાર વિચારતી, તેના પેટમાં ગાંઠ બંધાઈ જતી. તે સતત રાહ જોતી રહી, આશા રાખતી હતી કે તે આખરે કોઈ ખચકાટ વિના તેને પસંદ કરશે. એક સની બપોરે અનિયા સુગંધિત તુલસીના એક ભાગને પાણી પાઈ રહી હતી, ત્યારે વૃદ્ધ શ્રી શર્મા, મુખ્ય માળી, તેની પાસે આવ્યા. તેણીએ સહેજ હસ્યું હોવા છતાં તેમણે તેની આંખોમાં ઉદાસી જોઈ. "મારી પ્રિય અનિયા, તુલસીને મજબૂત બનવા માટે સૂર્યપ્રકાશ અને સતત પાણીની જરૂર છે," તેમણે ધીમા અવાજે કહ્યું. "જો સૂર્ય છુપાયેલો રહે અથવા પાણી ક્યારેય નિશ્ચિત ન હોય, તો છોડ ખરેખર કેવી રીતે ખીલી શકે?" અનિયાએ તેમની તરફ જોયું, તેની આંખો થોડી ભીની થઈ. "શ્રી શર્મા, મને લાગે છે કે હું સૂર્યપ્રકાશની રાહ જોઈ રહી છું, પરંતુ તે ફક્ત ક્યારેક જ ડોકિયું કરે છે. રોહન મને એવું અનુભવે છે કે હું એક વિકલ્પ છું, તેની પસંદ કરેલી કળી નહીં," તેણીએ દુઃખપૂર્વક કબૂલ્યું. શ્રી શર્માએ સમજદારીપૂર્વક માથું હલાવ્યું, તેણીના અણકહ્યા દર્દને સમજ્યા. "એક છોડ, એક વ્યક્તિની જેમ જ, તેનું પોતાનું મૂલ્ય જાણે છે," તેમણે નરમાશથી સલાહ આપી. "તેને સ્થિર જમીન અને એક માળીની જરૂર છે જે સતત સંભાળ અને ભક્તિ પૂરી પાડે. જો માળી હંમેશા વિચલિત હોય અથવા તેઓ આ ચોક્કસ છોડની સંભાળ રાખવા માંગે છે કે કેમ તે અનિશ્ચિત હોય, તો કદાચ આ જમીન તે સ્થાન નથી જ્યાં આ કિંમતી છોડનો વિકાસ થવાનો છે," તેમણે નિષ્કર્ષ કાઢ્યો. તેમના શબ્દો અનિયાના હૃદયમાં ઊંડે સુધી પડઘાયા. તેણીએ પછીના કેટલાક દિવસો વિચારવામાં, તેની આસપાસના છોડને કાળજીપૂર્વક નિરીક્ષણ કરવામાં વિતાવ્યા. દરેક ફૂલ, દરેક ઔષધિ, અચળ આશા સાથે સૂર્ય તરફ વળી, સુંદર રીતે વૃદ્ધિ પામી કારણ કે તેમને સતત પોષણ મળતું હતું. અનિયાને સમજાયું કે તે પણ એક જીવનસાથી પાસેથી તે જ અચળ પસંદગી અને સમર્પણને પાત્ર હતી. તે એક ક્ષણિક વિકલ્પ ન હતી, તે એક સુંદર, મજબૂત છોડ હતી જે સ્થિર પ્રકાશ અને પાણીને પાત્ર હતી. નવી હિંમત સાથે, અનિયા જૂના વડના ઝાડ નીચે રોહનને મળી. તેણીનો અવાજ શાંત પણ દ્રઢ હતો કારણ કે તેણીએ તેની સત્યતા સ્પષ્ટપણે કહી. "રોહન," તેણીએ શરૂ કર્યું, "હું ખરેખર તમારી કાળજી રાખું છું, પરંતુ મને એવા કોઈની જરૂર છે જે મને સંપૂર્ણપણે, કોઈ શંકા કે વિલંબ વિના પસંદ કરે. હું એવા પ્રેમની હકદાર છું જે નિશ્ચિત અને સતત હોય, એવું નહીં કે જેના પર મને સતત પ્રશ્ન કરવો પડે," તેણીએ સ્પષ્ટપણે જણાવ્યું. રોહન આશ્ચર્યચકિત લાગ્યો, પછી થોડો ઉદાસ. તેણે બહાના રજૂ કરવાનો પ્રયાસ કર્યો, તેની રીતો બદલવાનું વચન આપ્યું, પરંતુ અનિયાએ તેનું સ્થાન મક્કમપણે જાળવી રાખ્યું. "હું તમને શુભકામનાઓ પાઠવું છું," તેણીએ ધીમેથી કહ્યું, "પરંતુ મારે હવે પોતાને પસંદ કરવો જોઈએ." તે ફરી અને ચાલી ગઈ, એક હળવાશ અનુભવતી હતી જે તેણે લાંબા સમયથી અનુભવી ન હતી.
બીજા દિવસે સવારે અનિયાએ નવી ભાવના સાથે બગીચામાં કામ કર્યું. ગલગોટા વધુ તેજસ્વી લાગતા હતા, તુલસી વધુ સુગંધિત, તેના આંતરિક શાંતિને પ્રતિબિંબિત કરતા હતા.